જય માતાજી ગાઈસ, આજે વાગી ગયા છે 6 અને અમે આજે થોડુંક કામ હાથમાં લીધું છે. તમે જોઈ શકો છો, આ વાડ સાફ કરવાનું કામ હાથમાં લીધું છે. આ કિરણભાઈ દોતી લઈને ઊભા છે. આ અમે કટિંગ કરી નાખ્યું છે આટલું અને આ પાવડાથી સાફ કર્યું છે. આ જોઈ શકો છો અમિતભાઈ. અમિતભાઈ, આ બાજુ જો. અમિતભાઈએ પાવડો લઈને સાફ કરી દીધું છે આટલું. ભાઈ, આ તો મારી જેવી ટી શર્ટ પહેરીને આવેલા, સેમ કલરની. હા, અશ્વિન તો ખાલી ફરાજ કરા, કોમ જ નહીં કરતો કશું. ઓય, પોલ મારું. આ એ પોલ મારું જ છે, કોમ જ નહીં કરતો કશું. હવે આ બાજુ જઈશું અમે. જે રસ્તા તરફ આવી ગયું હોય એને કાપી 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 નાખીશું.
બધું ભેગું કરે.
ઓય, તું દાંત ના કાઢીશ, કામ કરે ફટાફટ. આ તો મારવા આવતો હતો હારો.
ये भगवान, क्या जुल्म है!
તને તો હું મોડા જોઈ લઈશ.
બધું હરખું કરે. નીકળા ફટાફટ.
આટલું આપણે સાફ કરવાનું આગળ આટલું જ.
પત ગયા.
પતી ગયું.
ये तो शुरू होते ही खत्म हो गया.
એ તો શરૂ હોતે ખતમ હો ગયા ગાઈસ. આટલું જ કામ હતું આપણે, પતી ગયું છે. હવે નેક્સ્ટ કાલે આટલું કરવાનું છે. એમાં થોડુંક ચેન્જ કર્યો છે. પેલું થોડુંક સાફ કર્યું એટલું તો અમારા દાદા કે હવે બધું સાફ કરી દો. તો હવે અમે બે બે દાંતી લઈને મંડી પડ્યા છે. હવે આખું સાફ કરીશું તઈ છેક સુધી દેખાતા લગીન. આ મયુરભાઈએ દોતી હાથમાં લીધી છે, પણ એ તો નીચે જ મારે છે ભોયમાં. વાહ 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 વાહ, અવાજ તારું કામ કમ્પ્લીટ હો, જોરદાર. દોતી હોય ભાગી કાઢી જાય તો એક જ ઝટકામાં. આવું કામ કરા અને તું ખાલી ઊભો જ રહ્યા મારીને પોલ મારું દાંત કાઢ્યા કરા. થોડોક થોડોક આછો આછો વરસાદ પણ આવી ગયો છે ગાઈસ. આપણે ત્યાં લગીને સાફ કરવાનું છે. તું આગો રે લે, તું આગો રે.
ये भगवान, क्या जुल्म है!
પેલો રસ્તો દેખાય છે ને ત્યાં લગીન. એટલે કમ.
Mid frequency completed successfully. So let's check the high frequency.